વડોદરા શહેરમાં આવેલ ઓલ્ડ પાદરા રોડ ઉપર અર્થ કોમ્પ્લેક્સમાં ઇન્દુ ક્લાસીસનો શુભારંભ સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી અને ઇન્દુ ક્લાસીસના સંચાલકના હસ્તે કરવામાં આવ્યો, જેમાં સ્વામી પૂજ્ય ભાગ્ય સેતુ સ્વામી તથા ગિરીશભાઈ પટેલ, ઇન્દુ ક્લાસીસના સંચાલક હિમાઈ પટેલ, નિલેશ જાગીશ, ભારતીય જનતા પાર્ટીના જયપ્રકાશ સોની તેમજ અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. આ તમામની ઉપસ્થિતિમાં ઇન્દુ ક્લાસીસનો શુભારંભ કરવામાં આવ્યો, જેમાં આશરે 300થી વધારે વિદ્યાર્થીઓએ એકસાથે બેસી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. ઇન્દુ ક્લાસીસનો આ આઠમા આઉટલેટનો શુભારંભ ઓલ્ડ પાદરા રોડ પર કરવામાં આવ્યો છે. આ સંદર્ભે ઇન્દુ ક્લાસીસના સંચાલક હિમાય પટેલે મીડિયા સમક્ષ માહિતી પૂરી પાડી હતી.
અને નિલેશ સાથે અમારી સારી મિત્રતા છે. અમે સાથે જ આ થિંકોરમાં છીએ અને મારા સૌભાગ્ય છે, મારા સ્વામીજી મહારાજના મારા
ભગવાનની કૃપા છે, એમનો આશીર્વાદ છે. અમે એક એવા પ્રોફેશન સાથે સંકળાયેલા છે કે જે બહુ જ પવિત્ર છે. શિક્ષણ આપવું, સમજણ આપવી, બાળકોને તૈયાર કરવા, આજની નવી પેઢી કે જે ઉત્સાહ, ઉમંગ અને ભરપૂર જુસ્સા સાથે, કહેવાય ને, નવા નવા સપનાઓ જોતી હોય છે. તો વી ફીલ વેરી ફોર્ચ્યુનેટ કે અમે અહીંયા વડોદરામાં અમારું લગભગ સાતમું કે આઠમું સેન્ટર છે કે જ્યાં અમે 11th, 12th commerce અને સ્કિલ બિલ્ડિંગ સાથે નિલેશ સર છે કે જે કેટ, સીમેટ, આઈપીમેટ, ક્લેટ જેવી એક્ઝામની તૈયારી કરાવશે. અને
સ્ટુડન્ટની એ છે?
અપ્રોક્સિમેટલી સવારે અને સાંજે થઈને હવે 250-300 જેવા સ્ટુડન્ટ્સ we are expecting કે એટલી કેપેસિટી છે કે જ્યાં આવી શકે છે. અને ભગવાનની કૃપા, બસ જો અમે સારું કામ કરતા રહીએ. વડોદરા શિક્ષણની નગરી તરીકે, સંસ્કારી નગરી તરીકે ફેમસ છે અને એના અંદર અમને આ યોગદાન આપવાનો મોકો મળે છે, એના માટે અમે ઈશ્વરના અને વડોદરાના જેટલા પણ જનતા છે બધાના આભારી છે.
बहुत अच्छा लग रहा है एंड काफ़ी खुश हूँ मैं। ऑलरेडी हम, अगर मैं बात करूँ तो हम सूरत में ऑलरेडी नंबर 1 पोजीशन पे है एंड मैं चाहता हूँ, यानी इसी उम्मीद से किया है कि वडोदरा को ऑलरेडी वडोदरा में एजुकेशन के हिसाब से वडोदरा काफ़ी आगे है, पर मैं चाहता हूँ कि हम और ज़्यादा यहाँ से ऐसे ऐसे स्टूडेंट्स, क्या कहते हैं, एमबीए के लिए या फ्यूचर मास्टर्स के लिए भेजें कि वो वडोदरा सिटी का नाम और ज़्यादा रोशन करें।